હા, હું તારી જ છું. તું ભલે તારો મઢગઢ હુનો મેલ્યો છે, પણ તારા બાળ બચ્ચોને જો કોરે ચોફર હોન ના રાખું તો હું તારી માતા ટેળી છું. હું કહું છું તે દરબાર આ સભાએ હું બોલતી છું. જય ગોમ. હા, ઓયથી ચપટી ઉપડો અને એક જ વધાવો આલવો છે. આમ બરોબર અઢાર વીસ ના થઈ અને મારો વધાવો થાય તો જો પાથ ના ભીડાવતો તો મારું નામ બાવાની માતા નહીં. હું કહું છું તે તે દોઢ નહીં પડે તું નહીં કહું એ ચિંતા ના કરતો. હા, કલમ તૂટશે એટલે હું બમણું કહું છું. હું માતા અલગ છું. હા, હું અલગ છું ને. હા, કે મારી કલમ તોડશે એટલે બે પાવડા વધારે વાળું છું. આરું મારું કોમ છે અને હું આવી તો મારો નાથ કહે છે, મારો બાવો એવું કહે છે અને હું બાવાની માતા કહું છું. જોજે, દીવા કરવાના એ મઢ બનાવવાનો છે. હું કહું છું દીવા કરવા છે, મઢ કરવો છે, તારું કોમ થાય છે, પણ એક દાડો મઢ બની જશે આમ પછી ઉધેવ ચડશે તો. હા, જેના દીવા તમે કરવાના હો એ તારા બાપનું નહીં. હું કહું છું સાચું? હા, માસી એ માસી જ રે જસા, બરોબર ને? હા, અને મા એ માં જ કહેવાય. હું કહું છું એટલે કહું છું કે બે સ્ટેપ પાછો પડજે. હું કહું છું ચૂડેલ સાઈડમાં રે. હું કહું છું ચૂડેલ સાઈડમાં રે, ચૂડેલને બેહારે એટલે પેલો પોચ ફેણ વાળો ગોગો અડીએ ચડશે. પોચ ફેણ વાળો ગોગો અડીએ ચડશે અને એમની જોડી તમે તોડશો એટલે એ તમને તોડશે. એટલે જગતમાં કોઈ બાવા તમને ઝેર ઉતારવા વાળો નહીં મળે. હું કહું છું એટલે એક સ્ટેપ પાછો પડજે અને પહેલી સલાહ તારી શિકોતરની લેજે. હા, ભલે ગોખલો ઉધેવ ચડી છે પણ એ તારી માં છે, એ તારા એકલી ઘરની વાત છે. એ ડટોણી કને દાટી તમે? હા, તમે મોણહો વિરોધ કર્યો છે, કોઈ માતા વિરોધ નહીં કરતી. હા, દશરથ ભુવા કોઈ માતા વિરોધ નહીં કરતી. હું કહું છું હારા માટે હારી છે પણ ખોટા માટે ખોટી જ છે. પણ એટલું કહેતી જાઉં છું કે આજથી ઘેર જા. હું કહું છું મંદિરનું કોમ ચાલુ કર્યું નહીં કર્યું ને, પણ જા, આજે તું ઘેર જા, આજે ઘેર જોય એટલે પહેલા જઈ આવજે, કઈ કણ હાફ શક નહીં, પાછો ઘેર જજે. તું પહેલા જઈ એટલે મળે તો તો કે હેરવે પડતું છે ગરમીનું. આમ ઘેર જઈને પાછો જા.
હા, કે લાકડી નેની પડશે અને તને ખાલી પાછળનું પૂંછડું જ બતાય, અને જો ચકરી મારી અને જો રાફડા ના ગલાવતો તો મારું નામ બાવાની માતા.
પણ ભાઈ અરે મારી જાહુ બોલાય એટલે બોલ્યામાં કોઈ દાડો ખોટ ન પડે. કે ઘડી બે ઘડી વાર મારો ગાયોનો ગોવાળ કેવું બોલે. ભાઈ પેલી શિકોતર જેવો રુદન કરે, પેલી શિકોતર શિકોતર ના વેણ ના રોવા કે મારી વસ્તી જેટલો તેટલો તેરો બિહારવો, તમારે જેટલી બિહારવી હોય એટલી બિહારી દો, પણ હાચા વળતાની પેલી કુવાસીના અરે હાર આવનારી. અરે અરે જે દાડો કોઈ નતું ઘરની નથી, જે દાડો અરે અરે કાકા કટમ નતું એ દાડો પેલી કુવાસીના અરે હાર મારી નો ધારાનો આધાર મારો સરકાર બની જરા.
જગા ટાઈમ જો. હા, ચોય વાદળું હો આકાશમાં. હા, કે હજી પંદર મિનિટ પડી છે. હા, કે હજી ત્રણ વાગ્યા સુધી શોર્ટ પડવા નહીં દેવાની. હા, આ મારો ટાઈમ છે. હા, હું તો એમને મેં ઉનાળામાં માવઠો કરીને બતાવેલો.
હાચું
હા, ઉનાળામાં માવઠો કરેલો છે.
હાચું હાચું.
હા, તો આજ તો ચોમામ બંધ કરવાનો. તો મારા બાર બીજના ધણી જોડે, મારા દવાખાના નાથ જોડે જો મારો અવસર સાચવવા માટે ભીખ ના માગું તો તો પછી મારું ધૂણવું લાજે. હા, હું જય જાઉં છું દશરથ ભુવા, અને હું જય જોગણી છું, અને તું જય ગણ તો હું વગડાની ચૂડેલ છું. આ તો હું જેટલો ઊભી છું અને મારી ફેમિલી માટે હું જેટલો ઊભી છું. હા, મારા થયું છે એવું ના થાય એટલા માટે તને કીધું. હું કહું છું, અત્યારે આ કડાની સધી મારા આગળ બહાર થઈને ઊભી. હા, તો જગતનો કોમ કરું. હા, તો મારા ભુવન ચોકન લઈ જવો છે, મારા ડાબા હાથનો ખેલ. હા, ડાબા હાથનો ખેલ છે. આ તો સધીની વાત છે, અને આ સધીનો જે દાડા કેસ પટી જા એ દાડા જો બાવન ફૂટની ધજા જો કદાચ મારા જહુના નોમની ના લહેરાવતો તો મારું નોમ બાવાની વાત.
હજી કોઈ ઓળખતું નહીં. હા, દશરથ ભુવો, મારા ભુવાનો આજ મારો જહુનો મઢ આજ તો પહેલી વાર આવ્યો ને. હા, તો રસ્તા મારું દેરુંથી નહીં જોયું હોય? હા, મારું દેરું જોયું છે ને? હા, મારી હંગાત અને મારી હોળ. હા, મારો વેલો તૂટી ગયો, મારું દોયડું છૂટું પડી ગયું. હું હોધવા ઘણા પ્રયત્ન કર્યા છે, પણ પળનો સમય હંધાઈ જા, હંધાઈ જાય એટલે જગને ખબર પડશે કે હંતોણું. હા, એટલે જગને ખબર પડશે. અને જો પોલીસની ગાડીઓ જો વેટિંગ ના કરાવું તો તો દશરથ ભુવા હું તારી જહુ મટી જઉં.
એ હાલો જોવા માલા ઝાડવો, દેવીઓ ધૂણે માલા ઝાડવો. જોશી આયા માલા ઝાડવો, જોહ જોયા માલા ઝાડવો. એ લેબુ હે લેબુ યુપી બજારે જાય, લેબુ લેરો લેતું જાય.
મારા માટે ટાઈમ બગાડ્યો અને ત્રણ કલાક બેહી રહ્યો. સો મહિનાનો ટાઈમ આલતી જઉં છું. આજ સો મહિનામાં હું ખેલ ખેલું છું. જો નદીના તેડે જઈને અને ભીખ માગીને અને સો મહિના હું કરું છું, જેટલું ભેગું કરી તું વેરાઈ ગયું ને. હા, પાછું જો સો મહિના ભેગું ના કરી આલું તો તો હું ભાઈબંધીની માતા ના કહેવો. લે સભાવાળો સભાની જય અને હવનું હારું મારો દવારકોનો નાથ કરશે.